અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક અકસ્માત હોટલ પાસે ટર્ન લેતી ટ્રક કાળાને લઈ પલટી મારી જવા પામી હતી એપ્રોચ રોડ પર બનેલી ઘટના હતી ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર રાજપીપળા ચોકડી નજીક આવેલ વર્ષા હોટલ પાસે આવેલ હાઇવેના યુતન પાસે આજરોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો કોલસા ભરેલી ટ્રક યુતન લઈ રહી હતી તે સમય દરમિયાન એપ્રોચ ભરૂચ રોડ પર પડેલા કાળાને લઈ ટ્રક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી જવા પામી હતી અને રોડની સાઈડ પર પટકાઈ હતી સદનસીબે ટ્રક ચાલકનો નાની મોટી ઈજા સાથે આબાદ બચાવ થયો હતો ઘટનાને પગલે ટ્રાફિક પોલીસ સ્થળ પર દોડી આવી ક્રેનની મદદથી ટ્રક ઊભી કરવાની કવાયત શરૂ કરી હતી તો મુખ્ય માર્ગથી અડીને આવેલ એપ્રોચ રોડને લઈ ટ્રાફિક ન અવરોધાતા પોલીસે રાહત અનુભવી હતી ભરૂચ એલસીબીની ટીમ દ્વારા એક કોલસા જે છે એ કોલસાનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે ગુનાની વિગત એવી છે કે આ જે જે કોલસાનું જે કન્ટેનર છે એ ઇમ્પોર્ટેડ કોલસા છે એ મગદલ્લાથી આગળ મગદલ્લા ઇમ્પોર્ટ થતું હતું ત્યાંથી પછી આગળ જીએસીએલ કંપની જે છે ત્યાં આગળ જતું હતું પણ કેટલાક ઈસમો દ્વારા આ જે કોલસો જે છે એ વચ્ચે કોઈ એક જગ્યાએ ગોડાઉનમાં લઈ જઈ એમાંથી કોલસો કાઢી લઈ અને એની જગ્યાએ ધાનની માટી તથા ફ્લાય એશ વગેરે મિક્સ કરી અને એક પ્રકારની છેતરપિંડી આચરવાનો એક આ ગુનો છે એ એલસીબી ભરૂચ દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે આ બાબતે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે સાત જેટલા આરોપીઓ જે છે એ નાટક કરવામાં આવ્યા છે અને કુલ એમાં જે આરોપીઓ છે લગભગ સત્તરેક જેટલા આરોપી જે છે તેના નામ આમાં સામેલ છે અને આ બાબતેની તપાસ છે એ એલસીબી છે ભરૂચ એ કરી રહી છે હાલમાં બેઝિકલી આ જે ઇમ્પોર્ટેડ કોલસો છે બહારથી આવે છે અને એ જે તે કંપનીમાં આ જતો હોય એ દરમિયાન વચ્ચેથી જ આ કન્ટેનરને ડાયવર્ટ કરી અને એમાંથી કોલસો કાઢી અને એની જગ્યાએ એટલું ને એટલું વજન રહે એ બાબતની બીજી કોઈ વસ્તુઓ અંદર મૂકી અને એક પ્રકારની આ એમની એમો હતી હાલમાં આની આ તપાસ ચાલુ છે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે કેટલા સમયથી ચાલી ચાલુ હતી અને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું છે એ બાબતની તપાસ હાલમાં ચાલુ છે